નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાના નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે આ વર્ષે બીઆરજી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું આયોજન કરવામાં આવનાર છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે પ્રેરક બળ રૂપ પાડશે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવનાર છે. વડોદરા શહેરમાં સૌપ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ યુવાઓમાં જાણીતી ગાયિકા કૈરવી બુચ સાથે ગરબાનો રંગ જામશે. આ વર્ષે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ સાથે વડોદરાની જનતાને મા શક્તિની આરાધનાનો નવીનતમ અનુભવ મળવા જઈ રહ્યો છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાતના નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ્ય છે, જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસને પણ વેગ મળશે. આજરોજ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના લોન્ચિંગ પ્રસંગે પરમ પૂજ્ય વ્રજરાજકુમાર મહારાજશ્રી સાથે જાણીતા અભિનેતા મનોજ જોશી, ગાયિકા કૈરવી બુચ, મેયર પિંકીબેન સોની સાથે સુજલ એડવર્ટાઇઝરના પરેશભાઈ શાહ તેમજ બીઆરજી ગ્રુપના chairperson Lataben Gupta, CMD Sargam Gupta, managing director doctor Sapna Patel, director Shweta Gupta, Urmi સ્કૂલના managing director Radhika Nayak, Gujarat public school અટલાદરાના director Abhilasha Agrawal, Gujarat public school Chhani અને વાઘોડિયાના ડાયરેક્ટર અપેક્ષા પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ લોન્ચિંગ કાર્યક્રમમાં પૂજ્ય વ્રજરાજકુમાર મહારાજશ્રી દ્વારા આ વર્ષે ગરબાના આયોજનની ઘોષણા કરવામાં આવી હતી. અભિનેતા મનોજ જોશી દ્વારા વડોદરાના ગરબા વિશે જાણકારી આપવામાં આવી હતી. સાથે ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ આઈએએસ ભાગ્યેશભાઈ જહા દ્વારા પણ સાંસ્કૃતિક અંદાજમાં મા શક્તિની આરાધના વિશેની જાણકારી આપવામાં આવી હતી. સાથે વડોદરાના ખ્યાતનામ ગરબા રસિકો ગાયક કૈરવી બુચના સુરો સાથે ગરબા કરતા પણ નજરે પડ્યા હતા. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ વડોદરાની જનતાને એક નવલા નજરાણા સમાન બનીને રહેશે, જેમાં શાળાના વિદ્યાર્થીઓથી લઈને યુવાઓ અને વૃદ્ધાઓ માટે મા શક્તિની આરાધના માટે ભક્તિમય માહોલ આપશે, નારી શક્તિ માટે સુરક્ષિત વાતાવરણ આપશે. નવરાત્રિ દરમિયાન સંસ્કારી નગરી વડોદરાની જનતાને ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિની વિવિધ ચીજવસ્તુઓથી રૂબરૂ કરાવશે. નવરાત્રિ 2024 દરમિયાન વડોદરા આવનાર દેશ વિદેશના પ્રવાસીઓને સંપૂર્ણ ગુજરાતની સંસ્કૃતિનો અનુભવ આપશે. આવા અનેક પ્રબળો જે વડોદરા શહેરની નવરાત્રિના આયોજન ઇતિહાસમાં સૌપ્રથમવાર આયોજિત થનાર છે.
છે. બે લાઈન દર્શકો માટે.
હું બે ગીત ગાઈશ. એક તો તમારું ફેવરેટ કે હૈયે રાખી હોમ મારે સિતરાવું સનો મેળે ઝટ જઈએ, કે પાદરિયો પરણામ ત્યાં તો ઉમટ્યા ગોમના ગોમ મેળે ઝટ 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 જઈએ. અને મિત્રો, જે ગીત માટે તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે એ ગીત, હો હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કે વાલા કે કાના કે વાલા રહી ના શકું તમ વિના, કાના મને દ્વારિકા દેખાડ હો, કાના મને દ્વારિકા તું દેખાડ.
Thank you so much.
તમે સહભાગી છો મેઇન સિંગર તરીકે, શું કહેશો વડોદરા શહેર સંસ્કારી નગરી?
હું ખૂબ ખૂબ હેપી છું, બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે વડોદરા છોડ્યાને મારે અમુક વર્ષો થયા, પણ મારી બહુ જ ઈચ્છા હતી કે હું પાછી વડોદરા ક્યારે આવું, કારણ કે આ ગરબા, વડોદરાના ગરબા જેવા ગરબા આખા વિશ્વમાં ક્યાંય નથી. અને મારું આ સપનું તમારા સિવાય એક જણે પૂરું કર્યું છે ને એ છે Sargam Gupta of BRG group. I am eternally thankful to him કે મને આટલો સરસ મોકો આપ્યો. અને અમે લોકો જ્યારે મળ્યા અને અમારું એક વિઝન હતું કે વડોદરાના ગરબાને એક એવા લેવલ પર લઈ જઈએ તમારા બધાના સાથથી કે આખું વિશ્વ આપણને જોતું રહી જાય. તો એ સપનું તમારે પૂરું કરવાનું છે. ખાસ કરીને તમે મને જે આટલો બધો પ્રેમ આપ્યો છે એવો જ પ્રેમ અમારા આ નવા પ્રયોગને આપવાનો છે અને ખૂબ મજા આવશે. વડોદરાના બહુ પ્રાઇમ લોકેશન પર તમારે મને મળવાનું છે નવરાત્રિમાં અને ખૂબ સારા તમારા બધા ફેવરેટ ગરબા હું ગાવાની છું.
વડોદરા યુવાધનને શું?
આ વર્ષે નવરાત્રિમાં એક નવા ગરબા, વડોદરા વાઇબ્રન્ટ ગરબાની શરૂઆત થનાર છે. વડોદરા વાઇબ્રન્ટ ગરબાના માધ્યમથી મા અંબાના ગરબાની સાથે સાથે અનેક એવા સામાજિક કાર્યોને પણ એક વેગ મળશે અને સાથે સાથે બીઆરજી ગ્રુપ કે જે 35થી પણ વધુ વર્ષોથી સમાજ કલ્યાણના અનેક ક્ષેત્રમાં સંકળાયેલું છે, જેવા કે દિવ્યાંગ બાળકોની કેળવણી, જરૂરિયાતમંદને મફત શિક્ષણ, રમતગમત ક્ષેત્રે પણ બાળકોને તાલીમ આપી તેઓને પગભર કરવા, assisted living facility, school for blinds અને કોઈપણ એવી કુદરતી આફત આવે ત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ, આવા તમામ એરિયાઝમાં બીઆરજી ગ્રુપ પણ છેલ્લા ઘણા વર્ષોથી સંકળાયેલી છે. બીઆરજી હોય કે અન્ય એનજીઓસ હોય, અમે બધા એક થઈને આવી કોઈ પણ આફત આવે, મુસીબત આવે અથવા સમાજ કલ્યાણના કાર્યો હોય, એમાં એકત્ર થઈને અમે કાર્ય કરતા રહ્યા છે. આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ એક એવો વિચાર છે અને એવું એક સોપાન છે જેનાથી આવા તમામ કાર્યોને વેગ મળશે. હું આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ એવું એક આશ્વાસન આપું છું કે આપણા વડોદરાને ચોક્કસપણે ગરબાનો એક નવો અનુભવ મળશે અને વડોદરાવાસીઓને ગરબા કરવાની ખૂબ મજા આવશે. પાર્કિંગની ખૂબ સારી વ્યવસ્થા હશે, બેઠકની ખૂબ સારી વ્યવસ્થા હશે, હાઈટેક સાઉન્ડ સિસ્ટમ હશે અને સાથે સાથે જે મેઇન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની વાત છે એમાં ગુજરાતના કોયલ એવા કૈરવીબેન બુચ તેઓ તેઓના સૂરથી આ ગરબામાં રમઝટ કરશે.